ટીમાણા ગ્રામ પંચાયત દ્વારા થોડા મહિનાઓ પહેલાં ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને લઈને 2 દિવસ પહેલાં ટીમાણા ગ્રામ પંચાયત કચેરી ખાતે ડેપ્યુટી ડીડીઓની તપાસ અર્થે ટીમ આવી હતી. ટીમાણા ગામે થોડા મહિના પહેલાં તારીખ 28/1/2025ના દબાણ હટાવ કામગીરી કરવામાં આવી હતી, જેમાં ટીમાણા ગામના યુવરાજભાઈ કલાભાઈ કોતર નામના વ્યક્તિનું ગ્રામ પંચાયત દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યું હતું. જે બાબતને લઈને અરજદાર યુવરાજભાઈ દ્વારા ટીમાણા ગામમાં અન્ય પણ દબાણો દૂર કરવા માટે તાલુકા પંચાયત કચેરીએ વિવિધ પ્રકારની રજૂઆત કરી હતી. તે બાબતને લઈને તારીખ 28/5/2025ના ટીમાણા ગામ ખાતે ડેપ્યુટી ડીડીઓ અને વિસ્તરણ અધિકારી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસને લઈને બન્ને પક્ષો અરજદાર યુવરાજભાઈ અને ટીમાણા ગ્રામ પંચાયતના સરપંચ મહાસુખભાઈ ભટ્ટ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
મારું નામ ભટ્ટ મહાસુખભાઈ ભગવાનભાઈ, ગામ ટીમાણા, હાલમાં સરપંચ તરીકેની સેવા બજાવું છું.
જે કાલે તપાસ આવી હતી એ બાબતે શું કહેશો?
કાલે તપાસ આવી હતી એ ખોટી અને સરકારી તંત્રને ગેરમાર્ગે દોરવા માટે હતી ઈરાદાપૂર્વક. જે વ્યક્તિ અરજી કરી હતી એમણે પોતાની બીજી એક 35 ઘરની સોસાયટી હતી, એનો રસ્તો દુબ્બો હતો, નેસિયા ગામ જવાનો રસ્તો દુબ્બો હતો, પાણીના જે ટાંકા અમારે હતા ગામને પીવા માટેના એ ટાંકા તે બંધ કરી દીધા હતા. એના માટે જગ્યા અમારે ખુલ્લી કરવી જરૂરી હતી, કારણ કે એનાથી ખૂબ અગવડ પડે હતી. તો કાલે જે તપાસ આવી એમાં અમારે અરજદાર એમ કહેતા હતા કે મેં જે અરજી કરી એને મને સાથે લઈને તપાસ કરો, પણ આ લોકશાહીમાં અરજીને આધારે જ તપાસ થાય, કોઈ અરજદાર સાથે ન હોય. અથવા પછી બીજા નંબરમાં કે જે સભ્યો ગામના છે એમને ખબર જ નથી કોનું છણતર છે, તો ખોટું જેણે છણેલું હોય એ બીજા સભ્યોના નામે ચડાવે, કોઈક બીજા એ દુકાન બાઉન્ડ્રીમાં સણેલી હોય તો એ બીજાના નામે, એટલે આટાપાટા વાળી અરજી કરે અને તપાસ લાવે. અને પછી પાછું તપાસની સાથે પોતે અરજદાર એમ કે હું સાથે રહીને તપાસ કરો, એમ અધિકારીઓને પણ ફોર્સ મારે છે. તો આજે લોકશાહીમાં લોકશાહી ઢબે જ તપાસ થવી જોઈએ. બીજું એ કે મારા ગામની અંદર 310 દબાણ છે એ સાચું છે, પણ એ દબાણ કયા છે કે 2002ની અંદર કોઈ ભેંસું બાંધતો હોય એ દબાણમાં લીધેલું છે, કોઈ બળદગાડું છોડતો હોય એ દબાણમાં છે, કોઈ ઉકોડા નાખતા હોય અથવા માલઢોર માટે જે કોઈ સારો ભેગો કરીને રાખતા હોય એવી જે જગ્યા હોય એને અમે દબાણમાં 2002માં જે તે પંચાયતી ચડાવેલી છે. અથવા અંદર અંદર વાદ વિવાદના હિસાબે કે ભાઈ આજે હું સરપંચ છું તો હમા પક્ષનાની 25 દબાણમાં સડાવી દઉં, એવા વિવાદો થયેલા છે. એના હિસાબે અમારા જે 315 દબાણ છે, તો એના માટે એ અત્યારે દબાણ રજિસ્ટર માગે કે દબાણ રજિસ્ટર લાવો ને એ 310 10 ને મારે ખાલી કરાવવા. પણ આજે એ 310 દબાણ જ નથી. જે તે સમયે કહેવાતા બળદગાડા છોડતા હોય, ઉકરડા નાખતા હોય, એના માટે દબાણો થયેલા હોય. તો હવે 310 દબાણકાર અમારા ગામની અંદર છે જ નહીં. બીજું એ કે મેં પોતે આજે અવળો વ્યવસાય છોડીને ગામની સ્વૈચ્છિક સેવા સ્વીકારી છે કે ભાઈ આપણે સરપંચ તરીકે હોદ્દો નહીં, ગામની સેવા કરવી. તો એના માટે ગામની અંદર એક જ મારો વિષય છે કે ગામનો વિકાસ, બીજી કોઈ વાત નહીં. હું પોતે સત્તામાં હોઉં ત્યાં સુધી પોતે તો દબાણ ન જ કરું, પણ મારા હારી બેસતા હોય, અંગત હોય, એને નહીં કરવા દેવાનું. તો આજે હું સત્તા દરમિયાન મારો એવો નિયમ છે, કોઈ પણ એક ઇંચ જગ્યા આપણે દબાવવા દેવી નહીં. બીજા નંબરમાં કે બીજો વિષય એ કે મારે પોતાની એક જ ગણતરી, ગામનો વિકાસ કરવો. તો વિકાસ માટે દરેક વ્યક્તિ કને, માનો કે આપણા માન્ય શ્રી ધારાસભ્ય છે ગૌતમભાઈ ચૌહાણ, એમની કને વારંવાર જવું, ગ્રાન્ટું લાવ્યું. હું કહું એટલે બે શબ્દ બોલું એટલે મને ગ્રાન્ટ આપે છે. એ જ રીતે તાલુકા પંચાયત સદસ્ય છે, એ પણ મારા ગામના વિકાસ માટે ગ્રાન્ટ આપે. જિલ્લા પંચાયત સદસ્ય છે, એ પણ મારા ગામના વિકાસ માટે ગ્રાન્ટ આપે. એથી ઉપર જાય સંસદને ખાલી આમ લેટર લખું કે ભાઈ મારા ગામની અંદર પાણીની લાઈનની જરૂર છે, ગટરની જરૂર છે, તો આજે જે મારી કામગીરી જોઈને એ પણ કાચા તાતણે મને ગ્રાન્ટ આપે છે. તો હું એના માટે એક જ પ્રયત્નમાં હું ગામનો વિકાસ, વિકાસ ને વિકાસ. હવે એમાં ખોટો તપાસું આ તેની ગામના એક વિકાસની અંદર રોડા નાખવાની બાબત છે. બાકી અરજદાર જે છે એમણે પોતે જ એ બધું ગેરકાયદેસર કર્યું, એ પોતે જાણે છે. તો હવે કે મેં ગેરકાયદેસર દિવાલ કરી તો હવે બધાને હટાવી દો, એનો મતલબ જ કાંઈ ન રહે ને, કારણ કે એટલા બધા 310 દબાણકાર જ નથી. ભલે મારે એને લિસ્ટ પડ્યું છે દબાણનું, પણ એટલા દબાણકાર મારા ગામની અંદર છે જ નહીં. બીજું કે વિકાસ સિવાયની જે વાત કરવી એ ગામના વિરોધની વાત છે. તો દબાણકારને ગામના વિકાસમાં કોઈ રસ જ નથી, એને તો ગામનો કેમ વિકાસ ન થાય એમાં જ રસ છે. તો એટલું કહીને વિરમું છું.
જી, આપનું નામ?
મારું નામ છે યુવરાજભાઈ કલાભાઈ કોતર, ગામ ટીમાણા.
કાલે તપાસ આવી હતી, શું કહો?
કાલે સરપંચની તપાસ આવી હતી, તો એના વિશે તપાસમાં એવું છે કે અરજદારી કે હારી નહીં એમ. તો અરજદાર વગર કોઈ તપાસ થાય નહીં, કારણ કે ઉપરથી અધિકારીઓ આવે તો એ લોકોને કોઈ ખબર ન હોય કે કોનું મકાન ક્યાં છે ને કોનું મકાન ક્યાં નથી. તો છતાં એ લોકો એની રીતે સરપંચનો છોકરો એની હારી રહ્યો અને હારી રહીને બીજાના મકાન બતાવી દીધા કે હવે આ મકાન અમારા નથી, આ દુકાનો અમારી નથી, કાયદેસર દબાણ રજિસ્ટરમાં નામ છે અને કાયદેસર એના પોતાના દબાણ છે. આજુબાજુ વાળા મેં સાહેબને વિનંતી કરી છે કે આજુબાજુના ઘરવાળાને પૂછો કે આ મકાન કોના છે અને આ દુકાનો કોની છે. બીજા માણસો ઉભા કર્યા, પૈસા દઈને બીજા માણસો ઉભા કર્યા કે આ દુકાન અને આ મકાન અમારા છે. તો એ રીતે કોઈ વસ્તુ શક્ય થાય નહીં, કાયદેસર એના દબાણ છે જ તે.
અને કે વિકાસના કામ કર્યા ગામમાં, તો ગામમાં કોઈ વિકાસના કામ કર્યા નથી. વિકાસના કામ, જે માણસ વિકાસના કામ કરતો હોય ને તો એ માણસ આરટીઆઈ ના જવાબ દેવામાં છુપાવે નહીં. મેં આરટીઆઈ ના જવાબ માંગેલા છે તો આરટીઆઈ ના કોઈ મને જવાબ મળ્યા નથી. આજે 80 દિવસ થઈ ગયા, મને કોઈ જવાબ મળતો નથી. એ કે તમારી વિચાર પ્રમાણે માહિતી છે, તમને દેવા લાયક નથી, કારણ કે તમારી ત્રાહિત પક્ષની માહિતી છે, આ તમને દેવા આપવા લાયક નથી. આમ કરીને મારા 80 દિવસ બરબાદ કરી નાખ્યા. ગામમાં વિકાસના કામ કર્યા તો ગામમાં વિકાસના કામનો મને મુદ્દો બતાવો. આરટીઆઈ માં મેં માગેલા બેંકના અકાઉન્ટ નંબર તમે છુપાવી દો છો. જો પંચાયતના બેંકના અકાઉન્ટ હોય તો બેંકના અકાઉન્ટ તો તમે મને આપો, તો તમારે અકાઉન્ટ છુપાવવાની જરૂર ક્યાં રહી છે? અને ગામમાં કાયદેસર 345 જણા દબાણ છે. દબાણ રજીસ્ટરમાં નામ એમનામ નથી નોંધાણા. દબાણ રજીસ્ટરમાં 345 જણા નામ નોંધાયેલા છે. એમાં ઉકરડા પણ નથી અને ખાડું નથી અને કોઈ વસ્તુ કાંઈ નથી. બબ્બે માળના 20-20 લાખના, 25-25 લાખના મકાન બનાવી રાખ્યા, તો કે દબાણ નથી એમ. કાયદેસર દબાણ હું તમને બતાવવા આવ્યું, હાલો, કે કોના કોના દબાણ છે. મારી પાસે બધાનું 345 જણાનું લિસ્ટ છે કે કોની કોની કેટલા દબાણ કર્યા છે. આ તો હવે બધી તકલીફ થાય એટલે બધી ખેલ કરવાની ખબર પડે, બીજા માણસો ઉભા કરવા પડે કે ભાઈ મારું મકાન નથી, મારી દુકાન નથી. આ સરપંચ આવ્યા માસુક ભગવાન ભટ્ટ, પછી નાના માણસોને દાદાગીરીથી ધમકાવી અને 4-5 જણાના ગામમાં બજાર વસાડ પબ્લિક ભાળે એમ બે બે ચાર ચાર લાફા મારેલા છે. એ કે હું નિવૃત્ત માણસ છું, હું ગામની સેવા કરું છું. તો આ રીતે ગામની સેવા કરી નાના માણસોને મારવાના? મારી પાસે પુરાવા છે, નાના માણસોને ગામમાં ચાર ચાર પાંચ પાંચ લાફા મારેલા છે બજાર વસાડ, કે મેં વિકાસના કામ કર્યા, હું માનો હું ગામની સેવા કરું, નિવૃત્ત માણસ છું. નિવૃત્ત માણસ હું છે તો સેવા કરતો ગામમાં આ રીતે ન હોય. વિધવા બૈરાવ થોડીક જગ્યા વાળીને રહેતા હોય, એમાં રીતે તમે એના કુબા હળગાઈ દો, એ રીતે બધું કાંટાની વાડ કાઢીને રહેતા હોય ને એવાના તમે ખાલી ખાલી કરાવી નાખો છો. અને પાછા એમ કહો છો હવે કે હું વિકાસના કામ કરું છું એમ. આ તો કોઈ હામું હાલતું નથી, હું હામો પડ્યો છું એટલે હવે બધી તકલીફ આવી બધી. તો વિકાસના કામના તમે કારીગર મને કાગળિયા બતાડો ને તમે વિકાસના કામ કર્યા તો એના.